ખેડા જિલ્લાના દસ તાલુકામાં જ્ઞાન સાધનાની પરીક્ષામાં નવસો નવ્વાણું વિદ્યાર્થીઓ પાસ થયા. ખેડા જિલ્લાના નવસો નવ્વાણું વિદ્યાર્થીઓને રૂપિયા ચોરાણું હજારની શિષ્યવૃત્તિ મળશે. જિલ્લાના દસ તાલુકાઓમાં ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની જ્ઞાન સાધના પરીક્ષા લેવાઈ હતી. ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા શાળાઓના વિદ્યાર્થીઓ માટે જુદી જુદી સ્પર્ધાત્મક પરીક્ષાઓ લેવામાં આવી હતી અને વિદ્યાર્થીઓ પાસ થઈ મેરિટમાં આવતા તેમને સરકાર તરફથી શિષ્યવૃત્તિનો લાભ મળે છે. ત્યારે ખેડા જિલ્લાના દસ તાલુકામાં જ્ઞાન સાધનાની પરીક્ષામાં નવસો નવ્વાણું વિદ્યાર્થીઓ પાસ થયા છે. શિષ્યવૃત્તિ મેળવનારમાં ખેડા જિલ્લાના કપડવંજ, નડિયાદ, મહેમદાવાદ તાલુકાના વિદ્યાર્થીઓની સંખ્યા વધુ છે. કપડવંજના બસો ત્રીસ વિદ્યાર્થીઓ, મહેમદાવાદના એકસો બેતાળીસ, નડિયાદના એકસો બેતાળીસ, કઠલાલના એકસો ઓગણીસ, ઠાસરાના ચોર્યાસી, ખેડાના એંસી, માતરના ચુમ્મોતેર, ગળતેશ્વરના બાવન, વરસોના બેતાળીસ, મહુધાના ચોત્રીસ વિદ્યાર્થીઓ જ્ઞાન સાધના મેરિટમાં પસંદ થયા હતા. વિદ્યાર્થીઓને ધોરણ નવથી બાર સુધીના અભ્યાસ દરમિયાન રૂપિયા ચોરાણું હજાર શિષ્યવૃત્તિ મળવાપાત્ર થશે.
જી સાહેબ, શિષ્યવૃત્તિ મેળવનાર વિદ્યાર્થીઓમાં ખેડા જિલ્લામાં દસ તાલુકાઓ પૈકી ત્રણ તાલુકાના વિદ્યાર્થીઓની સંખ્યા વધુ છે અને જ્ઞાન સાધનામાં સારું એવું પરિણામ આવ્યું છે, શું કહેશો?
અ, ખરેખર સારું પરિણામ છે અને શિષ્યવૃત્તિની આખી યોજનાઓ આપણે જોઈએ, ધોરણ પાંચથી આપણે શિષ્યવૃત્તિ આપવાનું શરૂ કરીએ છીએ. કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, જેને આપણે જ્ઞાન સેતુ અ, પરીક્ષા કહીએ છીએ, તો આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ દ્વારા પાંચમા ધોરણના વિદ્યાર્થીઓ પરીક્ષા આપે છે અને પરીક્ષા આપીને જ્યારે એ એના મેરિટમાં આવે છે ત્યારે એની પાસે ચાર વિકલ્પ ખુલે છે. આ ચાર વિકલ્પમાં ત્રણ શાળાઓના પ્રવેશ આવે છે, જેમ કે રક્ષા શક્તિ સ્કૂલ, જે અ, સૈનિક સ્કૂલ છે, પછી જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ છે, પછી આદિજાતિ માટે ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ છે અને છેલ્લે હવે હમણાં જે અમારી મોડેલ સ્કૂલ છે તાલુકા વાઇઝ, એ મોડેલ સ્કૂલમાં પણ સીઈટી જે જ્ઞાન સેતુમાં સારો સ્કોર કરે છે વિદ્યાર્થીઓ, એને એમાં પ્રવેશ પણ મળે છે. આ સાથે સાથે પાંચમી યોજના એ છે કે જેને કોઈ પ્રવેશ નથી લેવો આવી શાળામાં, તો એના માટે શિષ્યવૃત્તિની જોગવાઈ છે. તો શિષ્યવૃત્તિની જોગવાઈ જોઈએ તો એને વા- વાર્ષિક પાંચેક હજાર રૂપિયાનો અ, શિષ્યવૃત્તિ મળે છે, જેમાં પચીસો રૂપિયા પહેલા સત્રમાં અને પચીસો રૂપિયા બીજા સત્રમાં. આ આખી વ્યવસ્થા અ, જે વિદ્યાર્થી માટે કરવામાં આવી છે, જેના કારણે વિદ્યાર્થી એમાં લાભ લે છે. હવે કોઈ વિદ્યાર્થી સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલમાં પ્રવેશ પામે તો એને વીસ હજારની વધારાની મદદ પણ એમાં મળે છે કે જે પોતાની ફી ભરવા માટે ઉપયોગ કરી શકે છે. આ આખી વાત હતી જ્ઞાન સેતુ સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટની વાત. ત્યાર પછી જે વિદ્યાર્થીઓ આઠમા નવમા એટલે કે માધ્યમિક શિક્ષણ મેળવે છે એમના માટે સીજીએમએસ એટલે જ્ઞાન સાધના યોજના છે. જ્ઞાન સાધના યોજનાથી વિદ્યાર્થીઓને આખા રાજ્યમાં પચીસ હજાર વિદ્યાર્થીઓનું એક મેરિટ તૈયાર થાય છે. આ પચીસ હજાર વિદ્યાર્થીઓમાં જે ક્વોલિફાઈડ થાય છે, પરીક્ષાથી તો ક્વોલિફાઈડ થાય છે, પરંતુ જે વિદ્યાર્થીઓ સરકારી એકથી આઠ ધોરણ સુધી સરકારીમાં ભણ્યા હોય, ગ્રાન્ટેડ શાળામાં ભણ્યા હોય અથવા તો આરટીઈ અંતર્ગત પ્રવેશ મેળવ્યો હોય, એવા વિદ્યાર્થીઓને અલગ કરી અને એ વિદ્યાર્થીઓને આર્થિક લાભ મળે તે માટે સરકારશ્રીની આ યોજના છે કે જેમાં એમને શિષ્યવૃત્તિ મળવાપાત્ર થાય છે. અને આ શિષ્યવૃત્તિ એને એક સત્રમાં ત્રણ હજાર અને બીજા સત્રમાં ત્રણ, એમ છ એક હજાર રૂપિયા જેવું એમને મળવાપાત્ર થાય છે. આ આ સાથે જે શાળાઓ જે છે, સરકારી શાળાઓ, જે ગ્રાન્ટેડ શાળાઓ જે છે અને જેમના એંસી ટકા કરતાં વધારે પરિણામ આવે છે દર વર્ષે અને છેલ્લા ત્રણ વર્ષમાં આવ્યું હોય એવી એમ્પેનલ થયેલી સેલ્ફ ફાઇનાન્સ શાળાઓમાં બાવીસ હજાર રૂપિયાની જોગવાઈ છે, જે વિદ્યાર્થીઓને મળવાપાત્ર છે, કે જેથી એ વિદ્યાર્થી એમ્પેનલ થયેલી જે સર ખાનગી શાળાઓ છે એમાં પણ પ્રવેશ લઈ અને ફી ભરી શકે છે. તો આ સીજીએમએસની વાત હતી. ત્યાર પછીની વાત આવે છે નમો લક્ષ્મી યોજના. નમો લક્ષ્મી યોજના માત્ર કન્યાઓ માટે છે કે જે કન્યાઓ ધોરણ નવમાં પ્રવેશ પામે છે એ કન્યાઓને દર મહિને પાંચ પાંચસો રૂપિયા, એવી રીતે દસ મહિનાના પાંચસો રૂપિયા મળવાપાત્ર થાય છે. અને દસમા ધોરણમાં એવી રીતે પાંચસો મહિના દસ મહિના માટે મળે છે, એટલે કુલ નવ દસ જ્યારે ક્લિયર કરે તો દસ હજાર રૂપિયા શિષ્યવૃત્તિ એને મળે છે. અને દસમું ધોરણ પાસ કરે ત્યારે બીજા દસ હજાર એટલે કે વીસ હજાર રૂપિયાની જોગવાઈ નમો લક્ષ્મીમાં છે. અને આપણા જિલ્લામાં સારી એવી સંખ્યા લાભ લઈ રહી છે. પાંત્રીસ હજાર જેવી વિદ્યાર્થીનીઓ આ પરીક્ષા આપી અને વીસેક હજાર રૂપિયાનો આર્થિક લાભ પણ મેળવી રહી છે. ત્યાર પછી અગિયાર બારમાં જ્યારે વિદ્યાર્થીની જાય છે સાયન્સમાં ખાસ કરીને, તો એમના માટે નમો સરસ્વતી યોજના પણ છે કે જે નમો સરસ્વતી યોજનાથી વિદ્યાર્થીઓને સાયન્સની જે શાળાઓ છે એમાં પ્રવેશ પામે છે અને એના આધારે લગભગ આપણા જિલ્લામાં પચીસો જેટલા કુમાર કન્યા નમો સરસ્વતી યોજનાનો લાભ લઈ રહ્યા છે. જેમાં બીજા સાડા સાતસો રૂપિયા દર માસે ગણીએ તો પંચોતેરસો રૂપિયા પહેલાં વર્ષમાં અગિયારમામાં, પંચોતેરસો રૂપિયા બીજા વર્ષમાં, એટલે કે પંદર હજાર રૂપિયાની અગિયાર બાર ક્લિયર થાય ત્યારે મળે છે. અને બીજા પંદર હજાર જ્યારે એ બારમું ધોરણ પાસ કરે સાયન્સમાં તો એમને ત્રીસ હજાર, એટલે પંદર પંદર વત્તા ત્રીસ એટલે કુલ ત્રીસ હજારનો લાભ થાય છે. એટલે આમ જોવા જઈએ તો પાંચમા ધોરણથી માંડીને નવમા ધોરણ સુધીની આ યોજનાઓમાં એમને એકાદ લાખ રૂપિયા જેવી આર્થિક સહાય સરકારશ્રી દ્વારા મળે છે. આ સાથે બીજી જે અલગ અલગ યોજનાઓ છે સરકારની સમાજ કલ્યાણ હસ્તકની, જે શિષ્યવૃત્તિની યોજનાઓ છે એ તો એમને મળે જ છે. એ ચાર હજાર અને પાંચ હજારનો રેશિયો છે છે એ એ પણ એમને મળવાપાત્ર થાય છે. એટલે સરકાર દ્વારા શિષ્યવૃત્તિઓ માટે સરસ મજાની યોજનાઓ આપણી સામે મૂકેલી છે અને દરેક વિદ્યાર્થી એમાં લાભ લાભ લઈ રહ્યા છે. આપણા જિલ્લામાં પાંત્રીસ હજાર નમો લક્ષ્મીમાં કન્યાઓ લાભ લઈ રહી છે. પચીસો અઢી હજાર જેટલા આપણા કુમાર કન્યા સરસ નમો સરસ્વતીમાં લાભ લઈ રહ્યા છે. એટલે તમામ પ્રકારે જોવા જાઓ તો સારી એવી યોજના આપણા જિલ્લામાં લાભાર્થીઓને લાભ આપી રહી છે.
કેટલી શાળાઓની અંદરનું પરિણામ આવ્યું છે, શું છે આ?
પરિણામ જોવા જઈએ તો આપણે ત્યાં આખો ઇન્ટેક જે છે આપણો પચીસ હજારનો, એમાં નવસો નવ્વાણું જેટલા વિદ્યાર્થીઓ આપણને જ્ઞાન સાધનામાં પ્રાપ્ત થયા છે.
અચ્છા.
એમાં સૌથી વધારે કપડવંજ તાલુકો બસો ત્રીસ વિદ્યાર્થીઓ, અમદાવાદમાં એકસો બેતાલીસ અને નડિયાદમાં એકસો બેતાલીસ, એવી રીતે તાલુકા વાઇઝ આપણને અલગ અલગ જે વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે અને મેરિટમાં આવે છે એની યાદી આપણને મળી છે, જે હવે પછી એમને શાળાઓમાં જ્યારે પ્રવેશ પામશે અને જે કરશે એના આધારે એમની ખરાઈ કરી અને પછી એમના ખાતામાં શિષ્યવૃત્તિ જે માસાંતે અને સત્રાંતે આપવાની હોય એ પ્રક્રિયા શરૂ થઈ જશે.
Tushar Pandya, Divyang news, Nadiad, Kheda.